નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજે વાત કરીએ તો મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ વિસનગર માર્કેટ યાર્ડમાં બોલાયા છે. તો મિત્રો, વાત કરીએ વિસનગર માર્કેટ યાર્ડના ભાવની તો મિત્રો 1592 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે જાણી લઈએ આજના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ 1311થી 1570 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1350થી 1500 રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડ 1376થી 1435 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1201થી 1516 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1455 રૂપિયા. મિત્રો, આજે કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 20થી 25 રૂપિયા સુધીનો કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળ્યો છે. અને મિત્રો, રૂની ગાંસડીના ભાવની વાત મિત્રો આપણે આગળ કરીશું. પાટણ માર્કેટ યાર્ડ 1200થી 1501 રૂપિયો, વિસનગર માર્કેટ યાર્ડ 1200થી 1592 રૂપિયા. સૌથી ઊંચા બજાર ભાવ મિત્રો વિસનગર માર્કેટ યાર્ડ. મહુવા 900થી 1436 રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ 1410થી 1580, જામજોધપુર 1411થી 1531 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે ભાવનગર માર્કેટ યાર્ડ 1345થી 1478 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1225થી 1575 રૂપિયા. મિત્રો, રૂની ઘાસડીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે રૂની ઘાસડીના ભાવને હાલની વાત કરીએ તો મિત્રો 54,000ની આસપાસ રૂની ઘાસડીના ભાવ જોવા મળ્યા છે. ધારી 1100થી 1365 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1300થી 1490 રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવમાં હળવી રીતે તેજીનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, ખાસ એવી તેજીનો કોઈ પણ માહોલ નથી, પરંતુ મિત્રો એક દિવસ 10 રૂપિયા વધે છે તો એક દિવસ ઘટે છે. ખાંભા માર્કેટ યાર્ડ 1212થી 1451, ધંધુકા 1168થી 1464 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1480 રૂપિયા, મોરબી 1251થી 1425 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 1351થી 1507 રૂપિયા. દર વર્ષે મિત્રો કરતાં આ વર્ષે મિત્રો કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, પરંતુ મિત્રો વૈશ્વિક પરિબળોના કારણે કપાસના ભાવમાં વધારો નથી થઈ રહ્યો. એટલે મિત્રો તમારો કપાસ રાખવો કે વેચી દેવો મિત્રો તમારા હાથમાં છે. તો મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ આજના કપાસના 100% સાચા બજાર ભાવ જાણી શકે. અને મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.